તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. જો કે ઘણા સમય પછી આજે બ્લોગ બનાવવાનું આમ મૂડ જેડું એમ કહું ને તો હાલે. એટલે એક સરસ મજાનું ગીત છે જે આદેશ મ્યુઝિક યુટ્યુબ ચેનલ ઉપરથી ટૂંક જ સમયમાં રિલીઝ થવાનું છે. એ ગીતનું આજે શૂટિંગ છે બપોર પછી, એટલે અમે લગભગ આવ્યા હશું 3-4 વાગે. મોડું હોય તો કહેવાય ને. આવીને તો પહેલાં પ્રથમમાં કપડાં ગોતા, કેમ કે અમે તમને ખબર જ હશે કે મિતાબેન આગળ કપડાં બહુ ઓછા હોય છે. પછી એ આવીને તરત ભૂંગળા બટેટાની ચપાટ કરી અને હજી ભૂખ લાગી તો આ ભાઈ બનાવી જો મંડાઈ પડે છે. હું ભાઈ બનતાર નામ છે?
કુમાર.
જો નામ પણ અઘરું છે ને, કુમાર.
એ યુટ્યુબર જ છે.
અને એ યુટ્યુબર છે. હું વાત છે, હર્ષિલ મકવાણા.
હર્ષિલ મકવાણા. હર્ષિલ, હર્ષિલ.
અને એ પાછો ખાય છે. હું એ જો તમે સામે એક બદામ હે, ત્યાંથી બદામ સોરી આવ્યા છે અને મરચું, લીંબુ અને મીઠું, આ બધાની ચટણી બનાવી બનાવીને બદામ હારે આમ જો બદામ ને બોર ને એવું બધું છે. બોળી બોળીને લગભગ કલાકથી ખાઈ છે. આટલું ખાઈ લીધું ને પછી એમ થયું કે ના ના, બ્લોગ બનાવવો જોઈએ, કેમ કે હાસુ કહું તો ટાઈમ જાતો નથી. મારે લિપસિંગ લેતા જ નહીં જમતી. તૈયાર થઈ થઈને ફરવી છે ને કોકને ને કોકને રે પાકા ફોજદારી કરવી છે. હા એમ. અને ઘણા બધા જોવા આવ્યા છે. આમ કેમેરો ફેરવો એટલે દેખાડે. એ ભાઈ કોઈ મને નામ નથી આવડતા, પણ પરિચય સારો છે, બધા સપોર્ટ કરે છે. આવીને તરત તો ચા પાય મસ્તની ચૂલે બનાવેલી. ઓલા ઓલા પર બેન બેઠા નીવડાય, બેન મને ચા પાય. આમ પછી એક મેન વાત કરું તમને, અમારે શૂટિંગ છે ને એમાં એક રોટલો બનાવવાનો, બરાબર? રોટલો એ બેન આગળ બનાવડાવ્યો અને ડાયરેક્ટ ઘડાઈ ગયો ને પછી ઓલા બેન હાથમાં લઈને નાખ્યો. એટલે કોકને તેમ થતું છે કે આને આવડતો જશે રોટલો. અને આજ અમારા એવા કેમેરામેન છે ગુરુ. જો કેમેરો ફેરવે છે ગુરુ ને તો હવે પૂરું.
એ અહીંયા વયો તો 2 મિનિટ ખાલી.
જો મને પાછું બોલે હરખું ખાવાય દેતા નથી. અહીંયા રાખજો.
કેમેરા સામે એક વાર લોક,
હાલે
તમારો ફોટો હાઈલાઇટ આવશે, તમે ચિંતા ન કરો.
એકવાર બધા ન્યા જુઓ તો આની આમ જુઓ તો.
બરાબર. આનો ફોટો મારે હાઈલાઇટ મૂકો ને તો એને ઘડીક બાજુમાં લઈ જાઓ. તમે બે છો બેન, ઘડીક 2 મિનિટ તમારો ફોટો મોટો મુકાવી દે.
મિતાબેન નીકળી જાઓ, નીકળી જાઓ.
હાઈલાઇટ નહીં આવે તો વિજયભાઈ ફોન કરી ફોટો મોટો કરો.
આગળ આવો.
કેમ એ આગી કાઢી તને?
મને ભેગી રહેવા જ નથી દેતા. એ કે તમે બેનપણી થઈ જાવ છો.
પણ ટીંગાઈ જાવ એવું હોય તો આમ બે જોડે. હા હા, બસ એમ.
ખંભે ખંભે હાથ મૂકી દો ને, ખંભે હાથ મૂકી દો.
દો.
એક બ્રેકિંગ ન્યૂઝ
ઓકે, રેડી.
ઓકે, હાલશે હાલશે હાલશે.
હાલો.
તમને સરપ્રાઈઝ દેખાડું દેખાડું. આમ પૈકી કરતો સરપ્રાઈઝ દેખાડું.
સીધા બૂટ પહેરીને શૂટિંગ કરવી એમ.
નિષ્કાન દોરડું તૂટલું છે.
હા, અને હંતાઈ ની આમ પકડીને બેઠા છે.
બેનનો લઈ લો સિંગલ, બધાનો સિંગલ સિંગલ લેવો છે કે?
હા, લેવો છે ને.
સિંગલ સિંગલ લઈ લો.
ટાઈમ પાસ ન કરી દો.
હા હા, એક એક જણ બેહો ખાલી.
હા, એના ફોનમાં પાડ્યા છે એને.
હવે જો વિશાલ, મારો મોટો ફોટો લે છે ચેતનભાઈ. કેમેરા નો આવે એવડો મોટો. હું કહેતો તો?
બોર તો કલાકથી ખાસ હોય એમ. લાવ અડધું કહી દઉં.
હા, તું તો ખાવાય નથી દેતો મને. એક વાર તો માઈને બોલ રેડા હોય ત્યાંથી સોરેલા. હવે મારે વિડીયો ઉતારવાની છે.
અંધારું ક્યાં હવે? અહીંથી જઈને સીધું લેવાનો જ છે.
એમ.
જો ઓલો વ્લોગ ચાલુ કરે.
તારે ખાલી ઓલાને જ લઈને જવાનું છે ને લિપસીન લેવા.
હા ભાઈ બન વિડીયો ઉતારે.
ઈ મારે એમ બોર્ડર ઉલાળે છે.
આ વ્લોગ વાળા બધા બોર જ ખાય.
હા, બીજું લોકેશન છે, હું એ કહેવાનું ભૂલાઈ ગયું.
એમ.
હમ આવ્યું.
ખરીપીઓ લઈને આવ્યા એમ. આ નાડી પડી.
એને ઘરે પીયો કહેવાય.
હા, ખરીપીઓ ઈવડી.
હું તો ઠાર ઠાર કરતી. એક કામ કરો, એ તમે આ બાજુ જઈ આમ પાછો રે.
બસ ચાલો ઉભા રહો.
બહુ સ્પીડમાં હાલી જાય એવું થયો.
તમારે આમાં એવું બેકઆઉટ છે એટલે મોઢું જ નથી દેખાતું. ખાલી સૂર્ય પ્રકાશ જ લીધો.
ચાલો લટકા કરતા કરતા હો.
હાલો.
એ હાલો, બૂટ પહેરીને પાણી
એકબીજા હામું હામું જો.
મેં પહેરેલા.
છોકરાને કરે.
વિશાલ, બૂટ પહેરીને હું આપણે
હા, બોટ પહેરીને હો ભાઈ.
બસ ઉભા રહો. હવે આનો ફ્લો લઈ લે, આને ખાલી એકબીજાના એક્સપ્રેશન લેવા છે.
હા, લે, ઈ નથી લેવા.
નથી લેવા? હાલશે.
લેવો તો લઈ લો ને મોઢે.
એડિટ કરાવી દઈશું.
હા, કુવામાં 8 મિનિટમાં શું દેખાડે?
વિશાલ, ઉપર થા.
હા, આવ્યા ને પાણી ભરવા મારા દાદા.
હાલો પછી
પછી ત્યાંથી હાલતા હાલતા અહીંયા સુધી પોગાડો તમે.
બોડી ના બોર, તમે કયા ગામના ગોર ગોર
ઈ ગણો.
હું એટલે જ તમને કહેતો હતો કટ નહોતા, તો ઓલા લીધા હોત ને એકબીજાના એક્સપ્રેશન
દાદા, ધુમાડો કેમ થાય છે?
ક્યાં આમાં ધુમાડો દેખાય છે ને?
તો સારું લાગે.
પેલા અહીંયા તમને વાર લાગે.
ધુમાડો નતા તો કુવે પાણી ભરવા.
હાલો હાલો.
પણ આવું છે ને, નાના હતા ને તો ગાતા.
ખાલી આમ આમ બોવડું ખાલી ખાલી આમ પાડવાનું નથી અંદર, ત્યાંથી પકડી લે છે. ખાલી આમ કેમ મુકાય છે તો આમ
હજી છે ને મેં ગાયું બોડી એવી દેખાણી ને તે નાના હતા ને તરત
ઓકે હાલો, તમે જલ્દી કરાવો.
હાલો.
ખબર તો છે ને ગાતા એમ.
જાઓ. ચાલો આવો.
હલો આવો, ચારે ચાર લાઈનમાં
આમ હું તો દેખાણી.
ધીમે ધીમે હાલો.
ફરી વાર ફરી વાર ફરી વાર.
કયું લેવાનું છે? સમય જોઈ
અને અહીંયા હવે થાય છે મારી લિપસિંગ સ્ટાર્ટ. તો શબ્દ બધા એટલા જોરદાર હતા ને કે એની વાત કરવામાં આમ ઉદાસી ના હતા, પણ તમને ખબર તો છે મને ઉદાસ રહેતા આવડતું નથી, પણ તોય સારી એવી એક્ટિંગ કરી છે. ચેતનભાઈ ગુરુ અમારે જે કેમેરામેન હતા એમનું કામ પણ જોરદાર છે, તમે જોઈ જ શકો છો. અને આજુબાજુ બધા જોતા હતા અમને કે અમે શું કરીએ છીએ અહીંયા. અમે એક શૂટિંગ કરતા હતા પણ અને આવતી હતી મજા. કોઈ દિવસ પાણી ભર્યું ન હોય તાંબાના હાંડે, એના બદલે તાંબાના હાંડે પાણી ભર્યું એમ જુઓ. કોકને એક્ટિંગ આવડે, કોકને ન આવડે, શીખવી, રિપીટ આવે, રિપીટ આવે, જોઈ શકો છો. પણ આવી મજા. અને આ સોંગ આવવાનું છે આદેશ મ્યુઝિક યુટ્યુબ ચેનલ ઉપરથી. હું તો બૂટ પહેરી પાણી ભરતી, ઘેર જાવું ગમતું નથી, મારી બેનપણી મારી હારે બાંધતી, ઘરે જાવું ગમતું નથી, ત્યાં જાતા લેસ મારી છૂટતી, લેસની વાદરી કા છૂટતી, ઘરે જાવું જાવું ગમે પણ ટાઈમ ન રહેતો, શું કરશું. હાલો હવે આદેશ આદેશ
આદેશ
આદેશ મ્યુઝિક ઓલા ભાઈ ચેનલમાં આવવાનું, Aadesh music official YouTube channel હો ભાઈ.
ખરીબ્યા વાળાની.
હા, ખરપિયા વાળા.
જેનો એનો આપી દો.
હું તો ગાગર લઈને ગઈ.
એ હાલો તો વિજયભાઈ.
આવું છે.
આવી જાઓ.
ઓ રાજરી, અમે તાંબાના હાંડે પાણી ભરવા ગયા તા, ન્યા કૂતરા હામાં મળ્યા.
આમ જો પડખે રહ્યું.
એટલે જ કહું ન્યા મળ્યા હામાં કૂતરા,
બૂટ પહેરીને આવી હતી.
કાળિયો ને ધોળિયો ને ભૂરિયો ને એવા કૂતરા મળ્યા. આ ચેતનભાઈ અમારો લોક પૂરો નથી થવા દેતા.
પેલા પણ આમાં હું હવે આમાં
હું પૂરો થઈ ગયો.
હા, કામ કર્યા વગર થાક વળી દીધો. જાઓ હાલો, જાઓ જો. ચાલો ઓકે.
અને સાંજે અમારે જવાનું હતું એક શિવપુરાણ કથા બેઠીને એમાં, તો એમનો નજારો પણ હું તમને દેખાડું. ને આ રીતનું મારું લિપસિંગ ચાલ્યું હતું.
એ હું તો ઝબકીને જોઉં વાટની સરી રે લોલ, ઓઢણ અંગના હું વિસરી રે લોલ.